હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? અત્યારે હું જામનગર પાસે ખડખંભાળિયા આવ્યો છું, ખડખંભાળિયાનો waterfall જોવા માટે. ચોમાસાની ભરપૂર સિઝન ચાલી રહી છે અને બધા waterfall સારા એવા ચાલુ થઈ ગયા છે. તો હું તમને આ વિડીયોમાં બતાવીશ ખડખંભાળિયાનો waterfall. તો અહીંયા પહેલાં તો બે waterfall આવેલા છે. એક ઉપર મેઇન waterfall છે અને એક બીજો નાનો નીચે waterfall આવેલો છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો. હવે અહીંથી તમને હું આગળ મેઇન waterfall જોવા માટે લઈ જાઉં છું. અહીંયા ઉપર એક, મારી પાછળ જોશો તો એક ઉપર આખો એક ડેમ બનાવવામાં આવ્યો છે અને નીચેના ભાગમાં એનો મેઇન waterfall આવેલો છે. ડેમ ઉપરથી વ્યૂ જુઓ તમે, કેટલો મસ્ત વ્યૂ છે.
હવે જુઓ, અહીંયાથી આ ડેમ ઓવરફ્લો થાય છે અને આ ઓવરફ્લો થતું પાણી આગળ જઈને ધોધરૂપે નીચે પડે છે.
હવે હું મેઇન waterfall માટે આપણે જઈ રહ્યા છીએ.